સૌરાષ્ટ્રની રાજનીતિને લઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતા બારોટનું રાજીનામું. અંગત પારિવારિક કારણોના લીધે રાજીનામું આપ્યાનો ઉલ્લેખ છે. રાજકોટ જિલ્લા કલેક્ટરને રાજીનામું આપ્યું. પ્રમુખ બન્યા બાદ તેમનો દારૂની બોટલનો એક વિડીયો વાયરલ થયો હતો, વિવાદ થયો હતો. આ સાથે મીડિયા સાથેની વાતચીતમાં સીએમ કોણ છે તેની પણ ખબર નહોતી. વિવાદમાં આવ્યા બાદ પ્રદેશ સંગઠનના આદેશથી રાજીનામું આપ્યું. તો પ્રમુખ બન્યા ત્યારથી જ સોશિયલ મીડિયામાં તે સૌથી વધારે ટ્રોલ થયેલા. ધોરાજી નગરપાલિકાના નવા પ્રમુખ કોણ બનશે તેને લઈને પણ ચર્ચાઓ તેજ થઈ છે.
કઈ નહીં, મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કઈ વાંક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે. મારી શક્તિ કરતા વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું. કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ નથી. પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
ધોરાજીમાં નગરપાલિકાના મહિલા પ્રમુખના રાજીનામાથી રાજકારણ ગરમાયું છે. રાજીનામાને લઈ કોંગ્રેસ નેતા લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે. લલિત વસોયાએ ભાજપ પર આક્ષેપો કર્યા. ઉપકાર ચૂકવવા સંગીતાબેનની પસંદગી થઈ હતી. પ્રી પ્લાનિંગ સાથે રાજીનામું લેવામાં આવ્યું. ચૂંટણી પહેલા પણ સંગીતાબેનનો વિડીયો સામે આવ્યો હતો. અંગત જશ માટે સંગીતાબેનને પ્રમુખ બનાવ્યા હતા. તો લલિત વસોયા દ્વારા આ આક્ષેપો કરવામાં આવ્યા છે.
રાજીનામું પડશે એવી ધોરાજીની પ્રજા અને ભાજપ અને સૌ રાજકીય માણસો પણ માનતા હતા કે આઠ કે દસ દિવસની અંદર પ્રમુખ પદેથી એમને રાજીનામું આપવાનું છે અને પ્રી પ્લાનિંગ મુજબ સંગીતાબેનનું રાજીનામું ભારતીય જનતા પાર્ટી દ્વારા લઈ લેવામાં આવ્યું છે. લોકોમાં અનેક ચર્ચાઓ છે કે સંગીતાબેનનો વિડીયો ચૂંટણી પહેલા પણ સામે આવ્યો હતો, ત્યારે જ સંગીતાબેનને પ્રમુખ ન બનાવવા જોઈએ, પરંતુ કયા કારણોસર સંગીતાબેનને પ્રમુખ બનાવ્યા છે એ પણ લોકો ચર્ચા કરી રહ્યા છે.
અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી ધર્મેશ જોડાયેલા છે. ધર્મેશ, સંગીતાબેને જ્યાંથી રાજીનામું આપ્યું ત્યાંથી વિવાદ થયો છે. હાલ લલિત વસોયાએ પણ આરોપો લગાવ્યા છે, એટલે રાજકારણ આ મુદ્દે ગરમાયું છે.
ધ્રુવિસા, જ્યારે સૌરાષ્ટ્રમાં નગરપાલિકાના ચૂંટણીના પડઘમ હતા, પ્રચાર હતો, ત્યારે પણ સંગીતાબેન બારોટ ભાજપના ઉમેદવાર જેને કહી શકાય એ ચર્ચામાં હતા, કારણ કે એમનો વિડીયો વાયરલ થયો હતો.
દારૂ સાથેનો જે વિડીયો વાયરલ થયો હતો અને પછી ચૂંટણી જીત્યા, વોર્ડ નંબર સાતના તે ઉમેદવાર હતા. ધોરાજીમાં નગરપાલિકા ભાજપ શાસિત થઈ, પરંતુ એ પછીનું જે ભાજપનું સંગઠન છે, એના પ્રભારી છે, એના ચૂંટણી નિરીક્ષકો છે, એ આ આટલો વિડીયો ચાલતો હતો સોશિયલ મીડિયામાં, તેમ છતાં સંગીતાબેન બારોટને પ્રમુખ બનાવ્યા અને માત્ર ધ્રુવિશા તેર દિવસમાં તેર દિવસમાં અંગત કારણોસર, એવું કયું અંગત કારણ આવ્યું કે નગરપાલિકાનું કામમાં પોતે પહોંચી નહીં વળે અને રાજીનામું આપ્યું. અને રાજીનામું આપ્યું આ વાત સૌ જાણતા હતા જ, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં આ વિડીયો વાયરલ થતો હતો. કોના ઈશારાથી અથવા કોના કહેવાથી આ આખું સંગીતાબેન બારોટને પ્રમુખ હોય, કારણ કે બીજા દાવેદારો પણ હતા, ભાજપમાં કચવાટ પણ હતો, પણ શિસ્ત ગણાતા સંગઠિત પક્ષમાં આ કચવાટ ઉપર સુધી પહોંચે અને એ પહેલા સોશિયલ મીડિયામાં જે વાયરલ વિડીયો થયો હતો એને કારણે કદાચ ભાજપને નીચું જોવું પડે તેવું થયું છે. અને એથી તમે જોવો છો કે માત્ર તેર દિવસમાં ગઈકાલે રાજકોટ કલેક્ટર પ્રભવ જોશીને સંગીતાબેન બારોટે નગરપાલિકાના પ્રમુખ તરીકે રાજીનામું આપ ધર્યું છે અને પોતાનું અંગત કારણ બતાડ્યું છે. પણ રાજકારણના આટાપાટામાં ધોરાજી નગરપાલિકામાં ઉમેદવારી કરી જીત્યા અને પ્રમુખ બન્યા ત્યારથી તમામ વસ્તુ એમ નક્કી થાય છે કે ધોરાજીના ધારાસભ્ય ભાજપના મહેન્દ્ર પાડલિયા સમક્ષ પણ લોકોએ વાતચીત કરી હતી કે તમે બીજા કોઈને બનાવો, જે સામાન્ય સીટ હોય કે બક્ષીપંચની સીટ હોય કે ઓબીસીની હોય તો તમે બીજા ઉમેદવારને બનાવો પ્રમુખ. પણ એ પ્રમુખ બનાવવામાં કદાચ ધારાસભ્ય કે સંગઠનમાં જે કંઈ નક્કી થયું હોય, જેની ભલામણ હોય, અને એ પરિસ્થિતિ એ આવી કે તેર દિવસમાં મહિલા પ્રમુખે રાજીનામું ધરી દીધું છે. એ સંગીતાબેન બારોટ છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.